બહુ મસ્ત સવાલ આવ્યો છે. આ સવાલનો જવાબ તમારે મને આપવાનો છે. શું આવશે બોલો ભાઈ? સૌથી પહેલા તો ચોસઠ નું વર્ગમૂળ. અચ્છા ભાઈ, એક વસ્તુ ધ્યાન રાખજો, આ ખાસ સૂચના તમને લખાવી દઉં. પોઈન્ટ વાળી, ઓકે, પોઈન્ટ વાળી સંખ્યા નું વર્ગમૂળ કાઢો, ઓકે, તો પોઈન્ટ અડધા થાય. ઓકે, એટલો તમારા મગજમાં મુદ્દો ફિટ થઈ જવો જોઈએ. પોઈન્ટ અડધા થાય, કેવા થાય? અડધા. ઓકે, તો જો ભાઈ, મને અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ચોસઠ નું વર્ગમૂળ કાઢવાનું કીધું છે. ઓકે ભાઈ, પેલા તો આપણે અંદરથી અંદરથી જવાનું હો, અંદર વાળાને પકડવાના પેલા. ઓકે, ચલો પેલા ચોસઠ નું વર્ગમૂળ કાઢો. સાહેબ આઠ થાય. બોલો કેટલા પોઈન્ટ છે? સાહેબ ચાર પોઈન્ટ છે. વર્ગમૂળ કાઢો તો પોઈન્ટ અડધા થાય, તો ચાર ના અડધા બે પોઈન્ટ આવે, તો આ એક અને બે. ભાઈ પોઈન્ટમાં ઘટે તો ઝીરો લગાડવાનો, ઝીરો પોઈન્ટ ઝીરો આઠ આવે. ઓકે, તો વર્ગમૂળની અંદર ઝીરો પોઈન્ટ ઝીરો એક આવ્યો વત્તા આના બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો આઠ આવ્યો. રેડી કે નહીં? આના બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો આઠ આવ્યો. હવે આ બેન સરવાળો કરો. સાહેબ આ બેન સરવાળો ઝીરો પોઈન્ટ ઝીરો નવ થાય, પણ એની ઉપર વર્ગમૂળ તો છે જ. ચલો વર્ગમૂળ કાઢો. બોલો નવનું વર્ગમૂળ ત્રણ. ઓકે, પોઈન્ટ વાળી સંખ્યાનું વર્ગમૂળ કાઢો તો પોઈન્ટ અડધા થાય. બોલો અહીંયા પોઈન્ટ પછી કેટલા આંકડા? બે. બે ના અડધા એક આંકડો, તો એક આંકડા પેલા પોઈન્ટ લાગે, જવાબ આવે ઝીરો પોઈન્ટ ત્રણ. એટલે ઓપ્શન એ જવાબ આવશે. ઓકે ભાઈ, ઓપ્શન એ જવાબ આવે.